Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મેરેજમાં પહેરાય ને એવી સરસ મજાની સાડીનું કોન્સેપ્ટ લાવ્યા છે. સાથે આપણે સાઈડના ફંક્શનમાં પહેરાય અને સાઈડ લોકોને પહેરાય ને એવી સરસ મજાનું કલેક્શન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ખૂબ સરસ મજાના એકદમ યુનિક કલર મેચિંગ છે અને સાડીનો કોન્સેપ્ટ એકદમ ડિફરન્ટ વેરાયટી છે. એટલે જે બેનું એકદમ લો રેન્જમાં એકદમ પ્રીમિયમ સાડીનું કલેક્શન જોતું હોય ને તો આજની સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર લઈને આવ્યો છે. તમે પહેલા સાડીનો કલર મેચિંગ જુઓ. આજે આપણે છે ને ખૂબ સરસ મજાનો મોર પીચ કલર ઓપન કરવાનો છે, જેની ડિઝાઇન એકદમ સુપર લઈને આવે છે. સાડીની સાડી અને પટોળાનું પટોળું બંને વસ્તુ એકમાં પૂરું થઈ જાય ને એવું સરસ મજાનું કોન્સેપ્ટ લઈને આવે છે. અને બધું કામ છે ને આપણે ફેબ્રિક સાથે વિવિંગમાં રહેવાનું છે. આપણે ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ સોફ્ટ સિલ્ક ફેબ્રિક રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત શાઇનિંગ વાળું ફેબ્રિક છે. સાથે બધું કામ ફેબ્રિક સાથે વણાકમાં હોય એટલે કેટલી પ્રીમિયમ સાડીનો લુક આવે. અને જે બેનું પટોળાનો શોખ હોય અને સાડી એકદમ પ્રીમિયમ ગોતતા હોય ને એની માટે આજનો સાડીનો કોન્સેપ્ટ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર લઈને આવે છે. એમાં તમે જોઈ શકો છો શરૂઆતમાં ખૂબ સરસ મજાના આપણે રેસા પણ આવવાના છે, જે આપણે સાડીના મેચિંગના રહેવાના છે. અને ખૂબ સરસ મજાનો એકદમ હેવી વર્કનો આપણે પલ્લુ રહેવાનો છે. પલ્લુ બધું કામ છે ને ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે. પેલા એની શાઇનિંગ જો, કેટલી જોરદાર શાઇનિંગ છે, કારણ કે બધું ફેબ્રિક સાથે વણાકમાં હોય ને એનું ફેબ્રિક જ એટલું શાઇનિંગ વાળું અને એકદમ લાઇટ વેર અને એકદમ હળવું ફૂર છે બેનું, એટલું મસ્ત સાડીનું કપડું છે. અને સાથે એકદમ પટલું પણ રહેવાનું છે. એનો પલ્લુની વાત કરીએ ને તો પલ્લુ એકદમ પ્રીમિયમ અને એકદમ ક્લાસી રહેવાનું છે. આ સાડી તો તમે છે ને ઓપન પલ્લુમાં, ગુજરાતીમાં અને એકદમ મસ્ત મજાની બેંગોલીમાં પહેરશો ને તોય સુપર હિટ લાગશે. એમાં જે આ પલ્લુ આપ્યો છે ને એકદમ જોરદાર આખો નીમજરી ટાઈપનો આખો પલ્લુ રહેવાનો છે. બધું ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. વચ્ચેનો આર્ટિકલ એકદમ ઝીણી ઝીણી વર્કનું કામ રહેવાનું છે અને બંને બાજુ વાડીવેલાનું કોમ્બિનેશન એકદમ લાઇટ લાઇટ રહેશે અને એની ઉપર આપણે ખૂબ સરસ મજાની વાડીવેલાનું કોમ્બિનેશન ડાર્કમાં રહેવાનું છે. એટલે એકદમ મસ્ત હેવી પ્રિન્ટેડ ટાઈપનો આખો પલ્લુ વિવિંગ વાળો લઈને આવ્યા છે. તમને દૂરથી એમ લાગતું હશે આ પ્રિન્ટેડ છે, પણ બધું ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. જો આગળની સાઈડ જે કોઈ દી છે ને નીકળવાનું નથી એવું સરસ મજાનું કામ રહેવાનું છે. આગળની સાઈડ અને આ પાછળની સાઈડ જો એટલું મસ્ત ફિનિશિંગ વાળું કામ છે, એકદમ મસ્ત ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. આવી રીતે જ આખી સાડીમાં આપણે બધું છે ને ફેબ્રિક સાથે વણાકનું કામ લઈને આવે છે. પલ્લુ તો કાંઈ સુપર હિટ અને જોરદાર તો છે, પણ સાડીનો લુક એકદમ પ્રીમિયમ છે, એકદમ વજન વગરની અને એકદમ લાઇટ વેર કપડામાં આજની સાડી બહુ જોરદાર આવી છે બેન. એટલે જેમના ઘરે પ્રસંગ હોય ને એ તો હારા છે ને સ્ક્રીનશોટ લેતા જ રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવતા રહેજો. સાથે આજનો આર્ટિકલ છે ને એકદમ યુનિક લઈને આવ્યા છે. સાડી જેને ગમતી હોય ને એની માટે સાડી પણ રહેવાની છે અને જેને પટોળાનો કોન્સેપ્ટ ગમતો હોય એની માટે પટોળું પણ મિક્સ લઈને આવી ગયા છે. કારણ કે બે વસ્તુ એ રીતના રહેશે, જે આ તમે જોવો છો ને છૂટી છૂટી બધું વિવિંગ વાળી બુટી, એ આપણે આખી સાડીમાં રહેવાની છે, પલ્લુથી લઈને બ્લાઉઝ લગી, એ પણ ફેબ્રિક સાથે વણાકમાં. અને સાથે જે બોક્સમાં તમે જોવો છો ને પટોળાનું એકદમ મસ્ત ફેબ્રિક સાથે વિવિંગનું કામ, એ પણ આપણે એકદમ યુનિક લઈને આવ્યા છે, જેમાં આપણે મેથી કલર અને રાણી કલર યુઝ કર્યો છે. એમાં મોરની ડિઝાઇન અને હાથીની ડિઝાઇન રહેવાની છે. વચ્ચેના આર્ટિકલમાં ઓલ ઓવર આખો કોન્સેપ્ટ રહેવાનો છે, જે પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને મળી જવાનો છે. સાથે જે આપણે બોર્ડર આવે છે ને એ આખી આપણે છે ને મોર અને હાથીની રહેવાની છે. નીચે પેનલના લુકમાં પણ એ રહેવાની છે અને નીચે આપણે જે પલ્લુમાં વિવિંગનું કામ આવ્યું હતું ને એ પણ રહેવાનું છે. એટલે ડબલ બોર્ડરનું લુક રહેવાનું છે અને સાડી એકદમ ડિફરન્ટ છે બેન. ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે, એટલે તમને છે ને સાડી જોવામાં છે ને એકદમ હેવી અને એકદમ ભારે સાડી લાગતી છે, પણ એકદમ લાઇટ વેર કપડામાં છે, વજન વગરનું અને એકદમ પતલું કપડું રહેવાનું છે. આર્ટિકલ એકદમ યુનિક અને ફેન્સી રહેવાનો છે અને એકદમ જોરદાર સાડીનું કલેક્શન રહેવાનું છે. અને બધું કામ છે ને ફેબ્રિક સાથે વણાકમાં છે, એટલે કાંઈ ઘટે ને એટલે જોરદાર લુક આવશે. અને સિંગલ કલર હોય એટલે બેનુંને છે ને લોંગ ટાઈમ સુધી આ સાડી ચાલે. એમાંય તેટલો મસ્ત કોમ્બિનેશન હોય એટલે સાડીને કાંઈ ઘટે નહીં. તમે વચ્ચેનો આર્ટિકલ જોયો, કેટલો સુપર હિટ અને સરસ મજાનો લાગે છે. સાથે નીચેનો આર્ટિકલની વાત કરીએ ને તો જે આપણે પટોળાનું એકદમ મસ્ત કોન્સેપ્ટ છે, જેમાં આપણે હાથીનું અને મોરનું કામ છે ને એ ફેબ્રિક સાથે વિવિંગનું છે અને નીચે પેનલનું કામ છે ને એ પણ આપણે વાડીવેલાનું અને મસ્ત ફ્લાવર પ્રિન્ટની સાથે આખું વિવિંગનું કામ રહેવાનું છે, જે કોઈ દી નીકળવાનું નથી. અને શાઇનિંગ તમે જો કેટલી મસ્ત છે આગળ પાછળ, અને આટલી મસ્ત આપણે છે ને ફેબ્રિક સાથે વણાકવાળી સાડી મળી જતી હોય ને તો મારી બેનો છે ને ભૂલતા નહીં, હારવાર છે ને સ્ક્રીનશોટ લેતા રહેજો, કારણ કે એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે, પેનલ પણ પ્રીમિયમ રહેવાની છે અને બધું કામ વિવિંગ સાથે રહેવાનું છે. અને કપડું જો કેટલું મસ્ત, આરામથી તમારે પાટલી પણ પડી જશે અને જોરદાર લાગશે. અને કપડું તો એકદમ વજન વગરનું છે, એકદમ લાઇટ વેર કપડામાં આજનો આર્ટિકલ એકદમ જોરદાર લઈને આવ્યા છે. કોન્સેપ્ટ ઓલ ઓવર હોય અને આટલી સરસ મજાનો કલર મેચિંગ હોય, સિંગલ કલર હોય એટલે કોઈ દી ફેશન તો જાય નહીં. તો સિંગલ કલરમાં આટલું સુપર આર્ટિકલ આવ્યું હોય ને તમારી બેનો હારો સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ઘણા બહેનો કહેતા હશે લો રેન્જમાં આટલી મસ્ત પ્રીમિયમ અને હેવી લુકની સાડી છે તો બ્લાઉઝ સિમ્પલ આવતું હશે. બ્લાઉઝ પણ તમારી માટે હેવી અને એકદમ સુપર હિટ લઈને આવે છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ છે ને એકદમ હેવીનું રહેવાનું છે, એકદમ બ્રોડ સાઈડનું રહેવાનું છે. સાથે એમાં છૂટી છૂટી બુટી કોન્સેપ્ટ પણ એકદમ પ્રીમિયમ રહેવાની છે, સાડીને મેચિંગનું રહેવાનું છે અને સાથે આપણે સ્લીવમાં પેનલ વર્કનું કામ પણ રહેવાનું છે. જો એટલું મસ્ત લાગે છે, આખું બ્લાઉઝ એટલું મસ્ત હોય અને સાથે સ્લીવમાં પણ આપણે બોર્ડર આવતી હોય ને એટલે વિચાર કરો સાડી એકદમ હેવી જ હોય પણ તમારી માટે એકદમ લો રેન્જમાં લઈને આવી છે. તો ફટાફટ એટલું મસ્ત હેવી અને એકદમ જોરદાર આપણે વિવિંગવાળું બ્લાઉઝ છે અને સાડી પણ એકદમ હેવી અને વિવિંગવાળી છે અને સિંગલ કલરમાં આટલો સરસ મજાનો આર્ટિકલ હોય ને હારો છે ને સ્ક્રીનશોટ લેતું રહેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એકદમ પ્રીમિયમ પલ્લુ પણ રહેવાનું છે બેન, પલ્લુની સાથે રેસા પણ એટલા જોરદાર છે. કલર મેચિંગ કેટલો મસ્ત છે, મોર પીચ કલર એટલે કાંઈ ઘટે નહીં, એટલો સરસ મજાનો મોર પીચ કલર રહેવાનો છે. એટલે જે બેનો એટલો મસ્ત કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. બાકીના કલર મેચિંગ એટલા સુપર હિટ અને જોરદાર રહેવાના છે. અને જે બહેનોને લાઇટ કલર ગમતો હોય ને એની માટે લાઇટ કલર પણ રહેવાના છે, ઇંગ્લિશ કલર પણ રહેવાના છે અને એકદમ જોરદાર યુનિક આખો આર્ટિકલ રહેવાનો છે બેન. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર છે, બધા કલર એટલા જોરદાર છે. 10 કલરની રેન્જ છે એટલે બધી બહેનોને છે ને એના ફેવરેટ કલર આવી જવાનો છે અને એકદમ યુનિક કલર મેચિંગ રહેવાના છે બહેનો. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કેટલા મસ્ત ઇંગ્લિશ કલર છે. આવા કલર તો છે ને આપણા મોટી ઉંમરના હોય ને, જેમ કે આપણા સાસુ, આપણા મમ્મી કે આપણા બા માટે એટલી મસ્ત પ્રસંગમાં પહેરવા માટે સાડી ગોતતા હોય ને તો આ એકદમ મસ્ત બેસ્ટ કલર લઈને આવ્યા છે. આવી રીતે જ બધા કલર મેચિંગ રહેવાના છો બેન. એટલે જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો કલર કેટલા સુપર છે, એકદમ લાઇટ વેટ. આ કલેક્શન પહેરવું હોય ને તો એકદમ યુનિક અને ડિફરન્ટ તો લાગે, પણ લો રેન્જમાં એકદમ હેવી લુકની પ્રિન્ટેડ અને એકદમ જોરદાર વિવિંગવાળી સાડી મળતી હોય ને તો મારી બેનું છે ને હારો સ્ક્રીનશોટ પાડતું રહેવાય, કારણ કે આટલી સુપર હિટ સાડીનું કલેક્શન અને પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં. 4000 ને 5000નો પીસ પહેરો ને એટલો પ્રીમિયમ લુક આવશે. અને કલર તો જો કેટલા મસ્ત છે, એકથી એક ચડિયાતા અને એક જો ને એક ભૂલો ને એવા સરસ મજાના કલર મેચિંગ છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બધા કલર બતાવું છું, સાથે બધા કલરમાં સાથે રેસા પણ કેટલા સુપર આપેલા છો. જો કેટલો મસ્ત લાગે છે, એકદમ યુનિક કલર મેચિંગ છે. ઠંડા અને ડાર્કનું કોમ્બિનેશન એકદમ જોરદાર લાગે છે બેન. એટલે તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવવાનું બિલકુલ ભૂલતા નહીં. કારણ કે પ્રસંગ હોય અને આવી સરસ સાડીઓ પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો જોરદાર લુક આવે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત કલર મેચિંગ તો છે પણ જોરદાર એનો લુક આવે છે. આવી રીતે જ બધા કલર મેચિંગ છે, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો. જો કેટલા સરસ છે. હજી આપણે ખૂબ સરસ મજાનો અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે એકદમ યુનિક હો બેન. જો જેની ઘરે મેરેજ હોય, વરમાં કન્યામાં કે ન્યૂ બ્રાઇડલ આ ટાઈપનો કલર પહેર્યો હોય ને એટલે પીસ તો કાંઈ ઘટેલો જોરદાર લાગે. સાથે પટોળાનો કોન્સેપ્ટ હોય એટલે કાંઈ ઘટે નહીં. પટોળા વિથ એકદમ સાડીનો કોન્સેપ્ટ એકદમ જોરદાર લઈને આવ્યા છે. અને કલર મેચિંગ જો એક જુઓ ને એક ભૂલો ને એવા સરસ મજાના છે. સાથે સિંગલ કલર હોય એટલે તમારે લોંગ ટાઈમ સુધી સાડી પહેરવાની મજા આવે અને એકદમ લાઇટ વેર કપડામાં, એટલે એકદમ વજન વગરના આર્ટિકલ અને સાથે એકદમ કૂણું માખણ જેવું કપડું. અને સાડી પહેરી હોય ને તો તમારે 4000 ને 5000નો પીસ લાગે ને એટલે જોરદાર લુકની સાડીનું કલેક્શન લઈને આવું બેન. જોયું ને કેટલો જોરદાર લુક આવે છે. સાથે બધું કામ ફેબ્રિક સાથે વિવિંગમાં હોય એટલે સાડી એકદમ યુનિક અને એકદમ ફેન્સી લાગે. કલર મેચિંગ તો જો લાઇટ ગમતા હોય એની માટે લાઇટ એ સરસ છે અને જેને ડાર્ક ગમતા હોય ને એની માટે ડાર્ક એ સરસ છે. કલર મેચિંગમાં તો કાંઈ ઘટે ને એટલે સરસ છે. તો તમને જે કલર મેચિંગ ગમ્યું હોય ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે અમારું નવું કલેક્શન જોવું હોય ને તો શ્રીરાજની આઈડી અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેમાં ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં જોરદાર સાડીનું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.